મહાદેવ મિત્રો, તો આપણે આવી ગયા છે આઈટીઆઈ. આઈટીઆઈ કરી દીધો છે ચાલુ. તો જો આ બધા મિત્રો અહીંયા આવીને બેસી ગયા છે. મિત્રો, આપણે આવી ગયા છે બે. આપણે આ એક અહીંયા બેઠો છે, બે અહીંયા ડખો થઈ ગયો. એક અહીંયા ડીઝલ મિકેનિક આવી ગયા. જો લોટા કાપે રહ્યા, જોઈ શકો છો. આવી રીતના કાપે રહ્યા. આ ભાઈ સંગ ટેકો દઈને બેહી ગયો હે, એ અહીંયા લોટા કાપવા બેહી ગયો હે. આવી ગયા બસમાં. હવે જાહો ડેપે ને ડેપેથી પકડશું બીજી બસ, આપણે પૂગી જાવ આપણા ઘરે. આપણે બસમાં આવી ગયા છે, જોઈ શકો છો. હજી ડેપા ઊભી છે, પછી હમણાં ઉપડશે એટલે હમણાં ઘરે પૂગી જાહો. તો ચાલો કન્ટિન્યુ, ઘરે પૂગીને મળીએ. આપણે પૂગી ગયા, થઈ ગયો હાલ તો. ઘરે જઈને વાડીએ જવાનું થાય, વાડીએ જઈને આવી ગયો ઘરે, હવે બેસી જાવ. વાડીએ તો નીકળી ગયા છે. આપણા મિત્ર સામે થયેલો આવે છે, જો હોય તો આપને લેવા માટે આપણો મિત્ર આવી ગયો છે. આવી ગયો ઘરે ને પડી ગઈ હાંજ, જોઈ શકો છો. તો હમણાં ઘડીક ખાઈ પીને જાહો ભાઈબંધના ઘર બાજુ. તો ચાલો કન્ટિન્યુ. આ ભાઈ સંગ ઊભા થઈ ગયા છે, બહુ ભૂખા થઈ ગયા છે. તો સીટી વાગવા માંડી છે, સીટી તો વાગવા માંડી છે એટલે વાંધો નહીં આવે. કન્ટિન્યુ.
भूख लगी है, मेरे को खाना दो।
હા, इसको કોઈ ખાના દે. આ થઈ ગયો ભૂખો ને થઈ બેસી ગયો ખાવા. તો હમણાં આપણે પણ બેસી જાય થોડીક. પછી હમણાં 5-10 મિનિટમાં આપણું ખાવાનું તૈયાર થઈ જશે એટલે આપણે પણ ખાવા બેસી જાઓ. કન્ટિન્યુ આગળ બના રહેજો. તો આપણે જાહું મિત્રના ઘર બાજુ. ગયા છે આ કગા પાસે, કેમ કે આપણો મિત્ર પાસે.
મિત્રો, વ્લોગ જોજો પૂરેપૂરો.
હા, અને આ ભાઈ ખાતે આવે ને ગાય પૂઈ ગયા અને આ ખાઈ પીને આવી ગયો અહીંયા. આ ભાઈ ખાઈ પીને આવી ગયો અહીંયા.
હા હો ભાઈ.
કઈ ગઈ છે ગેમ કાવું.
હવે અમે જઈએ છીએ ઘરે. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પૂરો વ્લોગ જોજો, જોવાનું ભૂલતા નહીં.
આ વ્લોગને અહીં જ એન્ડ કરીએ. હર હર મહાદેવ.